લાલ ગ્રહ દિવસ 28 નવેમ્બર. લાલ ગ્રહ દિવસ દર વર્ષે 28 નવેમ્બરે ઉજવાય છે. લાલ ગ્રહ દિવસ સૌપ્રથમ 2009માં માર્સ સોસાયટી દ્વારા ઉજવવામાં આવ્યો હતો. માર્સ સોસાયટી એક બિન લાભકારી સંસ્થા છે જે મંગળની શોધખોળની અને ઉકેલની હિમાયત કરે છે. National Aeronautics and Space Administration NASA દ્વારા 28 નવેમ્બર 1964નો દિવસ મેરિનર 4 લોન્ચ કરવામાં આવ્યો હતો. મેરિનર 4 એ પ્રથમવાર મંગળ પર મહત્વપૂર્ણ જાણકારી અને ફોટો ખેંચ્યા હતા. મંગળને લાલ ગ્રહ કહેવામાં આવે છે કારણ કે મંગળની જમીનમાં આયર્ન મિનરલ્સને કારણે વાતાવરણ અને માટી લાલ દેખાય છે. મંગળ પૃથ્વીના કદના માત્ર 15% અને પૃથ્વીના દળના 10% કરતાં વધુ ધરાવે છે, પરંતુ કારણ કે પૃથ્વીની સપાટીનો બે તૃતીયાંશ ભાગ પાણીથી ઢંકાયેલો છે અને મંગળની સપાટીનું ગુરુત્વાકર્ષણ તેના માત્ર 37% છે પૃથ્વીની તુલનામાં, તમે સૈદ્ધાંતિક રીતે મંગળ પર પૃથ્વી કરતાં લગભગ ત્રણ ગણા કૂદકો લગાવી શકો છો.